હેલો ફ્રેન્ડ્સ, આપણે સંચાલનની ત્રણેય સપાટીઓ વચ્ચેના તફાવત જોયો. ત્યારબાદ આજે આપણે સંચાલનની આ ત્રણેય સપાટીઓ વચ્ચે અમુક સામ્યતા પણ છે, જેને આપણે એ ત્રણ સપાટી વચ્ચેના આંતર સંબંધો કહીશું. તો આ ત્રણેય સપાટીઓ વચ્ચે શું આંતર સંબંધો છે એ, એટલે કે ત્રણેય સપાટીઓ વચ્ચેના સંબંધો કેવા છે એ વિશે જોવાનું છે. તમારો આ સવાલ કદાચ 3 માર્ક્સનો હોઈ શકે કે સંચાલનની ત્રણેય સપાટી વચ્ચેના આંતરસંબંધ એટલે કે એમનો સંબંધ શું છે તે દર્શાવતા મુદ્દા સ્પષ્ટ કરો. તો સંબંધની દ્રષ્ટિએ જોઈએ તો ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન સપાટી વચ્ચેનો સંબંધ રૈખિક પ્રકારનો છે, એટલે કે સીધી લીટીમાં ગતિ કરે છે. મેં તમને ડાયાગ્રામમાં બતાવ્યું હતું કે ભાઈ ઉપરથી નીચેની તરફ ગતિ કરે છે, જ્યારે તળ સપાટીની સમસ્યા નીચેથી ઉપરની તરફ, વચ્ચે અટકતી પણ નથી કે ક્યાંયથી મૂવ પણ કરતી નથી. એટલે કે ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન સપાટી વચ્ચેનો સંબંધ સીધી લીટીમાં ગતિ કરે છે, રૈખિક પ્રકારનો છે. ઉચ્ચ સપાટી નિર્ણયો લે છે, મધ્ય સપાટીને જણાવે છે, મધ્ય સપાટી એનો તળ સપાટી પાસે અમલ કરાવે છે. આ ઉપરાંત જોઈએ તો ઉચ્ચ સપાટીથી નિમ્ન સપાટી તરફ હુકમ, સૂચન અને દોરવણી અપાય છે. ઉચ્ચ સપાટી જરૂરી સૂચન, હુકમ અને દોરવણી નિમ્ન સપાટી તરફ એટલે કે નીચેની ગતિમાં આપે છે. એટલે કે એમનો ઉચ્ચ સપાટીથી નિમ્ન સપાટી, તળ સપાટી વચ્ચેનો સંબંધ નિમ્નગામી છે. આ ઉપરાંત જોઈએ તો નિમ્ન સપાટી મધ્ય સપાટીને જવાબદાર છે, જ્યારે મધ્ય સપાટી ઉચ્ચ સપાટીને જવાબદાર. નિમ્ન સપાટીએ એ જ કાર્ય કરવાના હોય છે જે એમને ઉપર મધ્ય સપાટી દ્વારા સોંપવામાં આવે, અને મધ્ય સપાટીએ એ જ કામ તળ સપાટીને સોંપે છે જે એમને ઉચ્ચ સપાટી જણાવે છે. આમ ત્રણેય સપાટી મધ્ય સપાટી, તળ સપાટી મધ્ય સપાટીને જવાબદાર, જ્યારે મધ્ય સપાટી ઉચ્ચ સપાટીને જવાબદાર છે. આ ઉપરાંત જોઈએ તો ઉચ્ચ સપાટીએ સંચાલકીય કાર્ય થાય છે, મધ્ય સપાટીએ તેનું વિશ્લેષણ થાય છે અને તળ સપાટીએ એનો વહીવટ થાય છે. ઉચ્ચ સપાટી કામ નક્કી કરે છે, મધ્ય સપાટી એનું એક્સપ્લેનેશન કરે છે અને તળ સપાટી બે હાથ લઈને કામ કરવા મંડાઈ પડે છે. આ ઉપરાંત જોઈએ તો ઉચ્ચ સપાટીએ સંકલન, આયોજન અને અંકુશ મહત્વના છે. કેમ? તો કે કેમ કે એ માલિકોની સપાટી છે, એમણે નીતિ વિષયક નિર્ણયો, ભવિષ્યને લગતા લાંબા ગાળાના નિર્ણયો લેવાના હોય છે અને નિર્ણયોની સફળતા માટે ચોક્કસ આયોજન કરવાનું હોય છે. આયોજનમાં કોઈ વિઘ્ન આવે છે, કોઈ બાધારૂપ થાય છે તો એના પર અંકુશ રાખવાનું કાર્ય પણ ઉચ્ચ સપાટી, એટલે કે ઉચ્ચ સપાટી સંકલન, આયોજન, અંકુશ એવા કાર્ય કરે છે. જ્યારે નિમ્ન સપાટી દોરવણી અને માહિતી પ્રેષણ માહિતી પ્રેષણ આ સપાટીએ વધારે જોવા મળે છે. નિમ્ન સપાટીએ કારીગર વર્ગ કાર્ય કરે છે. એમને ખૂબ લાંબી જે વિચારશક્તિ હોવી જોઈએ એ હોતી નથી. એવો તો માત્ર એમના ઉપરી જેટલું કહે એટલું કરે છે. રોજ કંઈક ને કંઈક નવું નવું આવે છે, એ વખતે ઉપરી દ્વારા માર્ગદર્શન, દોરવણી જે કાંઈ પણ અપાય છે એને આધીન એવો કાર્ય કરે છે. એટલે ઉચ્ચ સપાટી આયોજન અંકુશ મહત્વ વધારે હોય છે, જ્યારે તળ સપાટીએ દોરવણી, માર્ગદર્શન, માહિતી પ્રેષણ આવા કાર્ય વધારે જોવા મળે છે. ઉચ્ચ સપાટી અને મધ્ય સપાટી વચ્ચેનો સંબંધ જડ હોતો નથી. હા, એવું નથી ઉચ્ચ સપાટીએ એકવાર નિર્ણય લઈ લીધો એટલે મધ્ય સપાટી એને જ વળગી રહે, પણ કોઈક વખત બદલાતા સંજોગો અનુસાર જો ઘડેલા આયોજનમાં કે લીધેલા નિર્ણયોમાં ફેરફાર કરવો પડે તો મધ્ય સપાટી ઉચ્ચ સપાટીને આધીન પોતાના જે કંઈ પણ માળખું તૈયાર કર્યું છે એમાં પણ ફેરફાર કરે છે. એટલે એમનો સંબંધ જડ નથી, સમય સંજોગોને આધીન એમાં બદલાવ આવે છે. દરેક સપાટીએ કામ કરતા કર્મચારીને સત્તા અને જવાબદારી સોંપાય છે. એક જ સપાટીએ કામ કરતા અધિકારીઓ વચ્ચે કાર્યાનુસાર સંબંધ જણાય છે. ઉચ્ચ સપાટીએ જે વ્યક્તિઓ કાર્ય કરે છે એમની વચ્ચે ઉચ્ચ સપાટીને લગતી વાતોની આપલે થાય છે. મધ્ય સપાટીએ અધિકારીઓ છે તો એ અધિકારી ઉત્પાદન વિભાગનો, વેચાણ વિભાગનો, નાણાં વિભાગનો, તો ભાઈ નાણાંની કેવી હમણાં તંગી છે તો એને આધીન ખરીદી ઓછી, બજારમાં કેવી વસ્તુની ડિમાન્ડ છે તો એને આધીન ઉત્પાદન વધુ કરીએ. આમ જે તે વિભાગના જે તે સપાટીએ કામ કરતા કર્મચારી પોતાની સપાટીને આધીન એમનો સંબંધ જાળવી રાખે છે. છેલ્લે જોઈએ તો નેતૃત્વ, માર્ગદર્શન અને દોરવણી હેઠળના કાર્યો ઉચ્ચ સપાટીથી નિમ્ન સપાટી તરફ જાય છે. ઉચ્ચ સપાટી મધ્ય સપાટીને જરૂરી નેતૃત્વ, માર્ગદર્શન આપે છે, જરૂરી દોરવણી આપે છે, જ્યારે મધ્ય સપાટી તળ સપાટીને આપે. એટલે કે નેતૃત્વ, માર્ગદર્શન, દોરવણી જેવા કાર્ય ઉપરથી નીચેની તરફ ગતિ કરે છે. તો આવી રીતે સંચાલનની આ ત્રણેય સપાટીઓ ભલે દેખાવમાં અલગ પાડી દેવામાં આવી પણ એકબીજા સાથે સતત જોડાયેલી રહે છે અને ત્રણેય સપાટીઓ જો એકબીજા સાથે સંકલિત રહે તો અને તો જ ધ્યેય પ્રાપ્તિ સિદ્ધ શક્ય બને છે. તો આ હતા ત્રણેય સપાટીઓ વચ્ચેના આંતર સંબંધો. ત્યારબાદ મિત્રો આપણો એક સવાલ છે, સંજ્ઞા સમજાવો. તમને એક માર્ક્સમાં પૂછાશે કે સંજ્ઞા સમજાવો. માત્ર તમને આ બાજુ જે આપેલી છે સંજ્ઞા એ આપી હશે, તમારે એનું ફૂલ ફોર્મ લખવાનું રહેશે. યાદ રાખજો, આ ઇંગ્લિશ સ્પેલિંગ છે એ તો તમે મોઢે કરજો જ, પણ ઇંગ્લિશ સ્પેલિંગની સાથે સાથે એનો ઉચ્ચાર પણ સ્પષ્ટ ઉચ્ચાર પણ મોઢે કરજો, જેથી કરીને તમે આ સંજ્ઞામાં સ્પેલિંગ લખો છો એની સાથે સાથે બાજુમાં ગુજરાતીમાં શબ્દ પણ લખજો. જો તમારી સ્પેલિંગ મિસ્ટેક હશે તો તમારા શબ્દને ન્યાય આપી અને તમારો માર્ક્સ કપાશે નહીં. પહેલી સંજ્ઞા છે સીઈઓ, જેને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે ઓળખવામાં આવે છે. ઉચ્ચ સપાટી પર કાર્ય કરે છે અને મુખ્ય વહીવટી અધિકારી એનું ગુજરાતી અર્થ થાય છે. તમારે સીઈઓ લખવાનું છે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, બાજુમાં બ્રેકેટમાં ઉચ્ચાર લખવાનો છે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, મુખ્ય વહીવટી અધિકારી લખવાનું નથી. ત્યારબાદ છે એમડી, મેનેજિંગ ડિરેક્ટર. ત્યારબાદ છે જીએમ એટલે કે જનરલ મેનેજર. બીઓડી એટલે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. બીબીએ સંચાલનનું શિક્ષણ આપતી સંસ્થાઓ, જે આગળના સવાલમાં આપણે જોયું હતું બીબીએ અને એમબીએ. શ્રેષ્ઠ સંચાલક બનવા માટે બીબીએ, એમબીએને લગતું શૈક્ષણિક જ્ઞાન પણ વ્યક્તિમાં હોવું જરૂરી છે અને આ જ્ઞાન આપતી જે કોલેજો છે એને બીબીએ કોલેજ, એમબીએ કોલેજ એવા નામથી ઓળખવામાં આવે છે. તો બીબીએ એટલે શું? Bachelor of business administration. અને એમબીએ એટલે માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. અને છેલ્લે આવે છે આઈઆઈએમ. એક માર્ક્સમાં ઘણી બધી વાર બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો છે, સંજ્ઞા સમજાવો આઈઆઈએમ. તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. આઈઆઈએમનું પૂરું નામ છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સંચાલનને લગતું શિક્ષણ આપવાનું કાર્ય કરે છે.